નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વડનગર નગરપાલિકા ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ પોતાની જીતના દાવા કરી રહ્યા છે. વડનગર નગરપાલિકાની ચૂંટણીને લઈને ભાજપ અને કોંગ્રેસના કાર્યકરો ડોર ટુ ડોર પ્રચાર કરી રહ્યા છે, જ્યારે ભાજપના આગેવાન અને નેતાઓએ પાલિકા ચૂંટણીમાં 28માંથી 28 સીટો જીતવાની આશા વ્યક્ત કરી હતી. અત્યાર સુધી 28માંથી ભાજપે 7 સીટો બિનહરીફ કરી છે, જેમાં 6 મહિલાઓ અને એક પુરુષ ઉમેદવાર છે, જ્યારે 21 સીટો ઉપર ભાજપ, કોંગ્રેસ અને અપક્ષનો ચૂંટણી જંગ જામશે. વધુમાં આવો જોઈએ ભાજપના નેતાઓએ શું કહ્યું, જુઓ. ચેતન પટેલ, મહેસાણા.
આમ તો વડનગરની અંદર કહેવાનું હોય જ ના. વડનગરની અંદર ભારતીય જનતા પાર્ટી એક વિકાસના રોલ મોડલ કહેવામાં આવે તો મહેસાણા જિલ્લાની અંદર જો એવું કોઈ ગામ હોય કે જેના વિકાસ મોડલ તરીકે રજૂ કરો તો એક વડનગર જ છે. વડનગર એ વિશ્વની ઓળખ લઈને બેઠું છે. એનું મુખ્ય કારણ છે નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે. તો એ નરેન્દ્રભાઈનું સપનું છે અને વડનગર એક વિકાસની ગાથા છે, મ્યુઝિયમ છે, પ્રેરણા સ્કૂલ છે. એની અંદર તમામ માધ્યમો, મેડિકલ ક્ષેત્રે મેડિકલ કોલેજ છે, વિદ્યાર્થીઓ માટે બીએસસી કોલેજ, પોલિટેકનિક કોલેજ છે, હા, જવાહર નવોદય છે. ટુરિઝમ ક્ષેત્ર જોવા જઈએ તો railway station, Hatkeshwar Mahadev, museum, Sharmishtha lake, Tanari. તો જે વિકાસ થયો છે આંખેને વળગીને જોઈ શકો છો અને એ વિકાસના માધ્યમથી વડનગરની પ્રજા ઉપર મને પૂરેપૂરો ભરોસો છે, મારા કાર્યકર્તા ઉપર મને પૂરેપૂરો ભરોસો છે કે વડનગરને એક ઐતિહાસિક જીત અપાવવા તરફ અમે આગળ વધી રહ્યા છીએ.
કેટલી સીટોની આપ આશા રાખી છે? 7 સીટો તો ઓલરેડી ભાજપ જીતી ગયું છે.
અમારી આશા એક હોય જ ના. અમારે તો 28 28 સીટો નરેન્દ્રભાઈને આપવાની છે અને દાદા હાટકેશ્વરને સમર્પણ કરવાનું છે કે જેમનું વડનગરનું નાક છે એવા હાટકેશ્વર દાદા અમારે 28 28 જે ઉમેદવારો વિજયી બનશે એ તમામે તમામ હાટકેશ્વર દાદાને સમર્પણ કરવાના.
શકે છે.
આપના કહેવાનું જ ના હોય, વડનગર એટલે આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ગામ છે. એની અંદર અમારો કોઈ ટાર્ગેટ હોય જ ને, 28 28 સીટો અમે જીતવાની જ હોય. એમાં અમે ઓલરેડી 7 સીટો તો અમે બિનહરીફ થઈ જ નાખી હતી. હવે 21 બાકી છે. 21ની અંદર અમે ભરપૂર પૂરી લીડથી પૂરેપૂરી સીટો અમે જીતવાના છીએ.
શું લાગે છે, 7 સીટો ઉપર આક્ષેપો થયા હતા કે ભાજપે ખરીદી લીધા, શું લાગે છે, એવું કંઈ લાગે છે આપને?
ના ના, એવી કોઈ વાત નહીં. 7 સીટો પર કોઈ ભાજપે કોઈ ખરીદેલા નહીં. એ તો જે પાર્ટીના નીતિ નિયમો જ આવતું હતું એ રીતે જ થયું છે, એમાં કોઈ કોઈ શંકા નહીં એમ.